Hello મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં જ રહ્યો. મારા બ્લોગ અને વીડીયો જોતા રહ્યો. તો બપોર અત્યારે ને સુરેન્દ્રનગર હું 2 દિવસથી અત્યારે આવ્યો છું અને અત્યારે છે ને અમે D-mart આવી ગયા છે. તો D-mart ની અંદર જોઈએ, જાણીએ અને ખરીદી કરવા આવ્યા છે તો સારું લાગશે ને મજા આવશે તો લેશું. અને અત્યારનું વાતાવરણ પણ જો એક નંબર છે. તો ચલો કન્ટિન્યુ. અત્યારે D-mart આ બધી છે ને અનાજ વિભાગ છે. બરાબર, જો આશીર્વાદ લોટ હે, આટા, આ બધી અનાજ વિભાગ છે. આ રહ્યા ટોપરાના તેલ, આ બધી હે ને તેલ વિભાગ. આમ તો D-mart બહુ મોટો હે. આપણા ભેગા આપણા ભાઈ બનશે અજયભાઈ. અજયભાઈ, ફરવાનું છે આજ આપણે?
એવું હોય, મજા આવે.
જો આ બધા હે ને, આ બધા આ ને તેલ છે,
વેરાયટી વાળું તેલ છે.
આ તેલના ડબ્બા. આ હે ને અમૂલ ઘી, પ્રાઇસ જો 310 રૂપિયા. આ તેલ, આ ઘી. આ છે નાસ્તા બજાર. જો આ મેગી શું છે? બધી પ્રકારના હે ને નાવાના સાબુ. આ હે ને અત્યારે હે ને જે આવ્યો ને એ બાળકોના રમકડા હે. આ બેબી ડોલ, આ બધા રમકડા હે. આમ તો D-mart ને જ આ બોલ. અચ્છા બેટ. અત્યારે હે ને આ પાણીની બોટલો જોઈ લો. જો તો ખરી ડિઝાઇન બિઝાઇન શું બોટલ છે. આ બધી 60 રૂપિયાની, 60 ને 50 ને અલગ અલગ પ્રકારના ભાવે બોટલ છે. બરાબર, ટૂંકમાં આ પ્લાસ્ટિક વિભાગ છે આખો. જો આ ને આ રહ્યો આખો પ્લાસ્ટિક વિભાગ.
તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી. હજી આપણે ઉપર પણ જવાનું છે, ઉપર પણ બહુ હાઈ ક્લાસ છે. તો ડી માર્ટ છે ને બહુ સારો એવો મોલ હોય છે. અને આ જો માઝા, આ બધે અત્યારે ના થમ્સઅપ વિભાગ છે, કોલ્ડ વિભાગ. ના આ પાછા અહીંયા હામણીઓ આવી ગઈ. અને આ બાજુ આ મચ્છર ભગાડવાનું, આ હીટ ઓલ આઉટ એવું બધું છે. જો આ મચ્છરનું અને આ પાવડર. અત્યારે આપણે ઉપર જઈએ અને ઉપર છે ને આ બધા કપડા વિભાગ આવવાનું છે. તો હવે આપણે જઈએ છે કપડા વિભાગમાં. તો આ છે બધી કપડા વિભાગ. તો મિત્રો અત્યારે ઉપર છે ને આ બધી કપડા બજાર તો છે, અને આ છે ને ઓલા બારી બારા હોય ને એના પડદા છે. જો માત્ર 400 રૂપિયામાં. અને આ બાજુના પડદામાં છે ને 259માં છે. સિંગલ બેડશીટ આવે. આ બધી બેડશીટ છે. જો તમે હે ને જોઈ શકો, બેડશીટ, ડોરમેટ એ બધું આ વિભાગ છે. હવે આપણે આગળ મેન્સના વિભાગમાં જઈએ. 99 રૂપિયામાં. પાછો કપડા વિભાગમાં પાછું પ્લાસ્ટિક આવી જાય ને. આ બધું આવું છે. ડિનર સેટ માત્ર 600. જોઈ લો આ ટિફિનની વેરાયટી 150 150 રૂપિયા, 200 રૂપિયા. સ્કૂલ વાળાના કામ વાળાના ગ્લાસ. આ બોટલ તો જો મોંઘા 70 રૂપિયાનો કપ છે.
70 રૂપિયાનો કપ.
70 ને સસ્તા જ કહેવાય ને, નો કહેવાય? આ જો પાછા આ મસ્ત છે.
વેરાયટી.
વેરાયટી તો હોય જ ને, ડીમાર્ટ છે,
દેવાય એમ પૈસા વાંધો ન આવે કા.
દેવા જ પડે ને. જો આ હે ને, આ શું છે પાછું?
ગ્લાસ.
ગ્લાસ.
કાચના.
ઓલા ગ્લાસ છે. હા, ઓલા ગ્લાસ આવે ને એ છે ને.
કાચ કાચ.
આ જોઈ લો, કાચના કપ. શું લખ્યું? બ્યુટીફુલ ડે આફ્ટર કોફી. આ નાના બાળકોના કપડા. તો આ હે ને 8 થી 14 વર્ષ, 2 વર્ષ. મિત્રો, આપણે જેના માટે લેવા આવ્યા છે ને એનો માપ છે ને બહુ મોટો દેખાય છે. એના માપનું આપણે કઈ મળતું છે નહીં, પણ કઈ વાંધો નહીં, ટ્રાય કરીએ, ગોતીએ. અને ડીમાર્ટ છે ને બહુ મસ્ત છે, વસ્તુ પણ સારી મળે છે અને સસ્તી પણ. મને એવું લાગે છે કે બજાર કરતા ડીમાર્ટમાં બહુ સસ્તું મળે છે. તો જો આ ભાઈ અમારે ને આર્યમાં ત્યાં થાય છે. તો જો આર્યામાં આપણે જોઈ લઈએ. ચેનલમાં નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને હે ને કોમેન્ટ કરી દીજો. તો જો આ લેડીઝ વિભાગ આવું છે. ફાઇનલી હવે આપણો વિભાગ આવ્યો છે. જો આ હે ને 99માં ટી શર્ટ છે, આ 199માં ટી શર્ટ, બરાબર. હવે લાગે કે નહીં, હવે આપણી વસ્તુ કંઈક આવી છે. તો ચલો આમાંથી જોઈ લઈએ, પછી આગળ આવું કન્ટિન્યુ. તો મિત્રો હે ને આ ચપ્પલ વિભાગ જોઈ લો. અને ઓલા મેન્સમાં ને અમે જે ગોતવાનું હતું ને એ તો મળ્યું જ નહીં, પણ સાઈઝ આમાં હે ને અહીંયા સાઈઝની બહુ પ્રોબ્લેમ રહી છે. અને આ લેડીઝ બૂટ જોઈ લો. હેલો મિત્રો, તો મને અત્યારે અમે ડીમાર્ટ ફરી લીધો છે અને ડીમાર્ટમાંથી આપણે કંઈ એવું ખાસ લાગ્યું નહીં જે લીધા જેવું હતું, બરાબર. તો અમે કંઈ લીધું નથી ને ખાલી ખાલી એમથી અમથો જ આવી ગયા હતા. નહીં લેવાનું હતું ઘણું, પણ આપણે એમાં છે ને મારે લેવાના હતા ટી શર્ટ, પણ ટી શર્ટમાં મને છે ને મેળ ના આવ્યો, તો આપણે ટી શર્ટ લીધા નહીં. અને જો નવા હોય ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. અને વીડીયો મજા આવી હોય તો જરેક જ્યાં તમને મજા આવી હોય ને ત્યાં તમે કોમેન્ટ કરી દેજો. અને આવતા વિડીયોમાં આપણે મળીશું.